બાદરપુરા ગ્રામ પંચાયતના કથળાયેલ વહીવટથી ગ્રામજનો પરેશાન. વિવિધ પ્રશ્નને લઈ મહિલાઓ સહિત ગ્રામજનોએ ગ્રામ પંચાયત ખાતે હોબાળો મચાવ્યો. પાલનપુર તાલુકાના કાલુસણ બાદરપુરાની ગ્રામ પંચાયતના કથળાયેલ વહીવટને લઈ ગ્રામજનો પારાવાર મુશ્કેલીઓ વેઠી રહ્યા હોવાનું જાણવા મળ્યું. ત્યારે આજરોજ બાદરપુરા ગ્રામ પંચાયતમાં ભૂગર્ભ ગટર લાઇન, સમયસર પીવાના પાણીનો પ્રશ્ન, સ્ટ્રીટ લાઇટના વિવિધ પડતી મુશ્કેલીઓને લઈ મહિલાઓ સહિત મોટી સંખ્યામાં લોકો સરપંચ દોલતસિંહ ડાભીને રજૂઆત કરી હોબાળો મચાવ્યો. બાદરપુરા ગામમાં બાલાપીર દરગાહની પાછળ આવેલ મુખ્ય માર્ગ બંધ કરાતા રહેણાંક વિસ્તારના લોકોની અવરજવર બંધ કરી દેતા આ સોસાયટીના લોકો પારાવાર મુશ્કેલીઓ ભોગવી રહ્યા છે. તેમજ પીવાના પાણીની લાઇન ખોદી નખાતા પાઇપલાઇન તૂટી જતા પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈ રહ્યું છે, જેથી રોગચાળો પણ ફાટી નીકળવાની દહેશત જણાઈ રહી છે. સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે લોકો અંધારામાં જીવના જોખમે વસવાટ કરી રહ્યા છે. સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે ચોરી, લૂંટફાટ જેવા ભયના ઓથા હેઠળ જીવતા પંચાયતના કથળાયેલ વહીવટને લઈ અનેક પ્રશ્નથી પીડાતા ગ્રામજનો નિરાકરણ કરવા પંચાયત ખાતે ઉગ્ર રજૂઆત કરી. ત્યારે પંચાયતના કથળાયેલ વહીવટથી પરેશાન ગ્રામજનોએ સરપંચ પર અનેક સવાલ ઉઠાવ્યા, જેને લઈ ગ્રામજનોએ મીડિયાના માધ્યમથી બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીને સ્થળ નિરીક્ષણ કરી ઝડપથી નિરાકરણ લાવી આપવા રજૂઆત કરી છે. રિપોર્ટર દિલીપ ગોહિલ.
અને બીજી એમ કહેવા માગો તો આ ગામ વિશે કે અમારા ગામના અંદર રાત્રે છે ને સ્ટ્રીટ લાઇટો બંધ રહેશે અને સરપંચના કહેવું એમ થાય છે કે ભાઈ, પબ્લિકનો વેરો બાકી છે, બરાબર. પણ વેરો એવું છે કે અમારો વેરો પહેલે 250 રૂપિયા હતો, એની જગ્યા પર હાલ વેરો છે 1075નો વેરો. તો એટલો ત્રણ ગણો વેરો ભરવાના બાવજૂદ બી આખા ગામમાં અમારે અંધારું રહેશે, બરાબર. અને સરપંચના કહેવું એમ છે કે પબ્લિક વેરો નથી ભરતી એટલે અમને આગળથી ઓર્ડર છે કે ગામમાં અંધારું રાખવાનો, બરાબર. બાકી અમે જ એની તપાસ કરી તો અમને આગળથી એમ ખબર મળી છે અમને કે એવો સરકારનો કોઈ આદેશ નથી કે તમે ગામની સ્ટ્રીટ લાઇટો બંધ રાખીએ. પણ અમારા ગામની બધી સ્ટ્રીટ લાઇટો રાત્રે બંધ રહેશે અને અંધારું રહેશે, બરાબર. પબ્લિકને ચાલવામાં, બાળકોને ચાલવામાં, બધાને તકલીફ અને પરેશાનીનો સામનો કરવો પડે છે. રાત્રે સમજી લો કે 7 વાગ્યાથી લઈને સવાર સુધી અમારા ગામમાં બધું અંધારું રહેશે, બરાબર. તો એનો બી કોઈ ક્લિયર કરવું જોઈએ. અને સરપંચને કહેવામાં આવ્યું કે ભાઈ, કનો કનો વેરો બાકી છે એનું લિસ્ટ બહાર પાડીને તમે એનું ડિક્લેર કરો, બરાબર. એની કનેક્શન કાપો પાણીનું. પણ સરપંચ છે ને સ્ટ્રીટ લાઇટો બંધ કરી નાખી છે ગામની, એના વજહથી આખા ગામને પરેશાનીનો સામનો કરવો પડે છે. સરપંચ ભાઈ દોલતભાઈ ડાભી. અલ્તાફભાઈ ગુલામભાઈ દાઉઆ, બરાબર. અને બીજો બી મસલો એવો છે કે અમારો વેરો 1075 છે, જે આજુબાજુના કોઈ ગામનો બી આટલો વેરો નથી. જે આ ગામનો, બાજુના ગામો અમારે જે ટોકરિયા છે, ચંગવાડા છે, વાસણા છે, એ બધા 500થી 600 રૂપિયા વેરો છે. પણ અમારે ઘર દીઠ વેરો 1075નો વેરો છે. એના બાવજૂદ બી અમારા ગામના અંદર કોઈ સુવિધાઓ નથી. પાણીની તકલીફ છે, લાઇટની તકલીફ છે અને બધી જ પરેશાનીઓ છે અમારા ગામના અંદર અને કોઈ પૂછવાવાળું છે નહીં, બરાબર. તો આ બધા ઘણા બધા મસલા છે અમારા ગામમાં.
છેક 14 તારીખથી ગટર લાઈન મોમીન ગટર લાઈન ચાલુ છે, હજી 300 મીટર સુધી નથી કરી ગટર લાઈન અને બોલો કોમ બંધ છે. અને અમારે એટલી પરેશાની છે કે નથી પાણીની લાઈન કાપી નાખી છે. 15-20 દિવસથી તો પાણી નથી આવતું, ગટર લાઈન બંધ છે. પછી કચરાની ગાડી નથી આવતી. હાલ અમારે કચરો બી આજુબાજુ આમ ગંદકી ફેલાઈ નાખી છે, રસ્તો બંધ છે આવખે.
રસ્તો બંધ છે,
આગળ અમારા ખેડૂતોને જવું ચોથી, મુરઘા ફોર્મવાળા, તબેલાવાળા, આ બધુંને ચોથી લઈ જાવી ગાડીઓ, બધું બંધ છે. પણ આ સરપંચ કોઈ કોમ કરતા નથી. કોન્ટ્રાક્ટરને બે કેવી રીતના મળેલા છે કોઈ સમજણ નથી આવતું. અને જાત તપાસ તમે આવો પોતે હાલ જુઓ. અને જો કદી આ વરસાદ લખે છે, વરસાદ આવી ગયો તો અમે તો જોડામ લોકડાઉન થઈ ગયા એમ સમજો. કેમ કે અમારે કોઈ બોડીની અંદર કે કોઈ નથી. અને લોકોની જેટલી સમસ્યાઓ તમે આવી પોતે જુઓ, એક એક સમસ્યા. બચ્ચાને અમે રોજ ખબર રાખવા, બચ્ચું અંદર ડૂબી જાય તો અને અંદર હાલ ધસી જાય એવું છે.
મરી જાય એવું તું યાર.
બોલો, બચ્ચુંને અમે પકડી પકડી રાખીએ છીએ 24 કલાક એના બાજુ રાખવાનું. તબેલો છે એટલે લોકોના મુરઘા ફોરમથી કેટલો ખેડૂતોના ક્ષેત્રોથી રસ્તો આખો બંધ.
કોમ ચાલુ કર્યું ભાઈ, તો અમે કોઈ ડિસ્ટર્બ ના કર્યું એના ઉપર કે હેડો સરપંચ કરી નાખશું. તો આ તો મહિનો થઈ રહ્યો, તો મહિનાથી અમારા મહેલામાં એક ટીપું પાણી ન સાધન ના આવે. બચ્ચે જેટલા બેમાર છે, ગટરની અને પાણીની લાઈન એક થઈ જઈ તો હાલ બચ્ચે જેટલા બેમાર થઈ જશે. દવાખાને લઈને જાવ તમે સમજ આવા અને વાહમું ગાડી સાયકલ જેવું હોય ને કઈ કેમ નથી હાલ. અને ટાઈમ ટેબલ વાળું તો પાણી છોડે, બપોરે 2 વાગે આવે, 1:30 વાગે આવે, 2:30 વાગે આવે, રાતના 10 વાગે આવે. કોઈ રીત છે પાણી છોડવાની હોય ને? અને કહેવા જાય તો કઈ બોરમાં પાણી નથી આવતું. ગટર લાઈન
અને એમાં એક ટાઈમ પાણી આવે એમાં કોઈ શાર પડતો નહીં. 10-15 મિનિટ પાણી આવે ને બંધ કરી નાખી પાણી. ભલે હું તો કીધું એક ટાઈમ પાણી આવે, પણ વગર વ્યવસ્થિત 2 કલાક કે અડધો કલાક પાણી આવતું તો એ સારું. અને પાણીનો કઈ નક્કી ટાઈમ નહીં. પહેલાં જેમ ટાઈમસર પાણી આવતું હતું, હાડા હાથે પાણી આવી જતું હતું. આ તો કોઈ તો 3 ને કોઈ તો 4 ને કોઈ તો 5 ને 100 ને. અને અમારા ઓગણામાં કેવું થાય વરસાદ આવે સામાન્ય.
તમે કેટલા દિવસથી તમારો રસ્તો બંધ છે?
આ તો લગભગ મહિનો થવા આવ્યો, 18-19 દિવસ, એટલે મહિનામાં શું બાકી રહ્યું?
તો પોણી બી તમારે એક મહિનાથી નથી
હા, તાનું પાણી બી એ રાડ હ. અને પાણી આવે એ જ એટલું 10-15 મિનિટ પાણી.
અને સરપંચને તમે કહો છો તો સરપંચ તમને શું કહેવા માંગે?
સરપંચ એમ કે આવડી આવડી વાતો હ. સરપંચ વળી કે પેલા પોણી વાળા જોણી, પોણી વાળા કે સરપંચ જોણી, એટલે કોઈ એકબીજાને માથે જ નોખવા નહીં રાખતું.
તમે વેરો બેરો બધો ભરી નાખ્યો?
કમ્પ્લેટ જ છે. વેરો પાછો કેટલો બધો છે.
બરાબર.
હા, પેલા તો કે ભાઈ 250 કે 200 રૂપિયા વેરો હતો, હવે એનાથી તો ડબલ થઈને વેરો આવે ને.
1075.
હા, 1075 વેરો હ પાછો. અને એમાં કોઈ શાર છે?
હતા અને સેદાભાઈને બોલાવી અને કાલે બધું ખંદાવરાયું, પણ હવે જેસીબીએ પાઇપ એવી ખેંચી કે જે મળતી નહીં, એના માટે હવે જેસીબી જ જોશે.
જેસીબી.
હવે હોભળો, હું જેસીબી માટે અત્યારે ફોન કર્યો કે ભાઈ આવે હ, એ આવે એટલે ચાલુ કરાવી દઈએ. પાઇપલાઇનો આપણે ઓલરેડી કાલે જ ખરીદી કરીને નવી લાઈન મૂકેલી છે. આજે તમને આજે ગમે તે કરીને તમે બધાને પાણી તમારા જેટલો બી એરિયા બનશે, મોહમ્મદ અલીવાળો અને ઈસાકભાઈવાળો, એ એરિયામાં પાણી આજે આવી જશે.
અને બાકી બીજી વસ્તુ, હજુ એક પાઇપ બીજી તૂટેલી છે, એ રિપેર જોડે જોડે કરાવી દેવું, એટલે આ મોહનભાઈ ટપાલીની જે લાઈન બંધ ને એ પણ લાઈન ચાલુ થઈ જશે આજે.
આ જે પ્રશ્ન છે પાણીનો સરપંચ સાહેબ પ્રશ્ન છે, જે સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન છે એના એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ ભાઈ, એક મિનિટ, એક મિનિટ, પૂછવા દો, પૂછવા દો.
બરોબર.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
હવે સ્ટ્રીટ લાઇટના અંદર એવું છે કે મને જે સ્ટેટમેન્ટ મળી એના અંદર 68,930 રૂપિયા કંઈક બિલ છે.
હા, બોલો.
એની સામે આપણે 70,000 રૂપિયા બબે વખત ચેક આલેલો 35-35 હજારનો. આ બાબતે મેં ડીઈ સાહેબને કીધું કે તમે મને એક વર્ષનું સ્ટેટમેન્ટ મને મોકલીને આલો, એટલે એમને હજુ સુધી સ્ટેટમેન્ટ મોકલ્યું નહીં. મોકલ્યું કાલે, એની અંદર અમે કેલ્ક્યુલેશન કર્યું ત્યારે 45,000 રૂપિયા બિલ બતાવે. હવે એ એમ કોઈ કે હજુ 35,000 રૂપિયા બાકી, જો 35,000 બાકી હોય તો અમને 35,000નો હિસાબ બતાવો કે અમારે ભાઈ પંચાયતના 35,000 રૂપિયા બાકી, એવો કોઈ એમના કંઈ હિસાબ છે નહીં. અને હજુ તો હું કહું છું તમારા માધ્યમથી, મીડિયાના માધ્યમથી, કે ડીઈ સાહેબ, જો તમારા જોડે સ્ટેટમેન્ટ અમારું હોય, 24-25નું સ્ટેટમેન્ટ મોકલો. 35,000 બાકી હશે કે 40,000 બાકી હશે, એ વેરો એ પૈસા ભરવા માટે પંચાયત બંધાયેલી છે અને આપણે દર વર્ષે ભરીએ છીએ. એવું નહીં કે આ વર્ષે એટલા માટે અમે નહીં ભર્યા 35,000 કે 35,000નો કોઈ હિસાબ મળતો નથી, એના કારણે અમે સ્ટ્રીટ લાઇટનું બિલ ભરેલું હોવા છતાં એ લોકો કાપી ગયા છે, એવું નહીં કે નહીં ભર્યું.